ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે આવેલ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે પ્રિયાંશી બેન મુંબઈથી સરકારીની શાળામાં મુલાકાત માટે પધાર્યા હતા. ત્યારે પીટી, રમતગમત તેમજ શાળાના અભ્યાસ માટે ચાલતી અનેક પ્રવૃત્તિની પ્રશંસા કરવામાં આવી હતી. તેમજ ફૂટબોલ, વોલીબોલ જેવી અનેક પ્રકારની રમતોનું પરીક્ષણ કરી વિદ્યાર્થીઓને સારું એવું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે તેવું મેડમે જણાવ્યું હતું. અને આ શાળામાં માત્ર ગુજરાતી જ નહીં પણ ઇંગ્લિશ પણ શીખવવામાં આવે છે. ત્યારે ઇંગ્લિશ બોલતા છોકરા છોકરીઓ જોઈ આવેલ મુલાકાતીઓનું દિલ ખુશ થઈ ગયું હતું. આ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના તમામ સ્ટાફને બિરદાવ્યા હતા.
હમ, બહુ મજા આવી જ. ગઈકાલ સાંજથી હું અહીંયા છું, ઓબ્ઝર્વ કરી રહી છું અને મારા થોટ્સ બી શેર કરી રહી છું. જુનૂનનો આખો પ્રોગ્રામમાં શું ચાલી રહ્યું છે એ જોઈ રહી છું. એકચ્યુઅલી છોકરાઓને ગઈકાલે આપણી દીકરીઓને એક્સરસાઇઝ કરતા જોઈ, રેડીનેસ, બેલે માટે રેડીનેસ કરતા જોઈ, વોર્મઅપ કરતા જોયા. આજે સવારના બી અ, સ્તોત્ર બોલતા જોયા, ગાતા જોયા. એ લોકોના પોસ્ચર્સ કેવા હોવા જોઈએ, એ લોકોને આમ એ લોકોની સ્ટેન્ડ્સ કેવો હોવો જોઈએ, એ બધું આમ, જોયું છે. અત્યારના ઇંગ્લિશ પ્રોગ્રામ બી ચાલી રહ્યો છે, તો I think આ બધું જોઈને થોડુંક અ, વિચાર કરી રહી છું કે it is really a good, very good program and exposure to the children. ને લકીલી એક અ, બીજી, કારણ કે હું આવી ત્યારે મને એમ હતું કે ખાલી ગર્લ્સ માટે છે, પણ I am also seeing boys involved અને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ગામના દીકરીઓ અને દીકરાઓને કેવી રીતના ઇન્વોલ્વ કરીને આગળ લઈ જવાનું, જેના કારણે એ લોકોને એક્સપોઝર મળે, એ લોકોનું ફ્યુચર બેટર થાય. It's beautiful.
બેન, આપનો પરિચય આપજો.
આ મારું નામ રાજશ્રી દોશી છે. હું મુંબઈથી આવી છું અને એડ્યુકેશનમાં કામ કરું છું.
I've come here to teach English with the Junoon Foundation. Uh, basically, E S L, English as a Second Language, is a method used and taught by the British Council and International House and Cambridge, and that is what I'm certified in, and I've come here to teach English using these methods.
પ્રતાપવાળા, Asmita Bharat, Dhari.